બ્લડ એક એવી વસ્તુ છે જેને કોઈ લાઇબ્રેરીમાં બનાવવામાં આવતું નથી, એ એકબીજા દ્વારા ડોનેટ કરવાથી જ મળી રહે છે. થોડા સમય અગાઉ સુરતની બ્લડ બેંકમાં બ્લડની અછત જોવા મળી હતી, જેથી જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે તે હેતુથી સુરતમાં અવારનવાર અનેક સંસ્થાઓ અને હોસ્પિટલો દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતની South Gujarat Information Technologist Association સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મજુરા ગેટ ખાતે આવેલ દયાલજી આશ્રમમાં South Gujarat Information Technologist Association સંસ્થા દ્વારા બ્લડ કેમ્પ સાથે હેલ્થ ચેકઅપ કેમ્પનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 170થી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. તો આ સાથે કાર્યક્રમમાં આવનાર લોકોના વિવિધ પ્રકારના હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યા હતા, જેમ કે blood pressure checkup, height, weight, BMI, random blood sugar, ECG, general physician, ENT વિભાગ તેમજ દાંત અને આંખના ચેકઅપ કરવામાં આવ્યા હતા. South Gujarat Information Technologies Association સંસ્થા વર્ષ 1996થી કાર્યરત છે. આ સંસ્થા દ્વારા ટેકનોલોજી અવેરનેસને લગતા અલગ અલગ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવે છે, સાથે સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે. આ સંસ્થા દ્વારા છેલ્લા 2 વર્ષથી બ્લડ કેમ્પ તેમજ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ જીગર ગાંધી છે. હું સીતાનો કમિટી મેમ્બર છું. અમે આ બ્લડ ડોનેશન કેમ્પ રેગ્યુલર દર વર્ષે કરતા રહીએ છીએ. તમે પણ સમાજમાં જુઓ છો કે ઘણીવાર છે ને આપણને બ્લડ મળતું નથી. હમણાં પ્લેન ક્રેશ થયું અથવા તો થોડો વખત પહેલા તમે ન્યૂઝપેપરમાં પણ વાંચ્યું હશે કે બ્લડની ઘણી શોર્ટેજ છે. તો અમારું એસોસિએશન આ રેગ્યુલર સોશિયલ એક્ટિવિટી કરતું રહે છે. કોઈ બી વસ્તુ તમે બનાવી શકો છો, પણ બ્લડ એક એવું છે જે તમે ડોનેટ કરી શકો છો અને કોઈની તમે લાઈફ સેવ કરી શકો છો. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે બ્લડ આપો અને લોકોને અવેરનેસ આવે તેવી રીતે લોકો પાસે બ્લડ અપાવો. Thank you very much.
હા, મારું નામ સંજય કુંભાણી છે. આપણે આ સીતાના પ્લેટફોર્મથી દર વર્ષે બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ અને બ્લડ કેમ્પની સાથે સાથે અધર એક્ટિવિટીઝની વાત કરીએ તો ક્રિકેટ ટુર્નામેન્ટ છે, પછી એક્સપો છે, જે ટેકનોલોજીને લગતો એક્સપો છે, વૃક્ષારોપણ છે, એવું અલગ અલગ પ્રવૃત્તિમાં આપણે કામ કરીએ છીએ. અને આપણું મેઇન કામ એક્સપોનું છે ને પ્લસ અવેરનેસ આવે માર્કેટમાં એ માટે આપણે ટેકનોલોજીની બી અલગ અલગ કોન્ફરન્સ રાખીએ છીએ અને એની સાથે બધા જ મેમ્બરોને કંઈનું કંઈક કાર્ય મળી રહે અને જાણકારી મળી રહે એના માટેના અવિરત પ્રોગ્રામો ચાલુ રાખીએ છીએ.
આજે બ્લડ કેમ્પ ક્યાં રાખવામાં આવેલો?
આજે આ બ્લડ કેમ્પ આપણે મજુરા ગેટ, જે દયાળજી બાગ છે, ત્યાં રાખવામાં આવેલો છે અને અહીંના જે સ્ટાફનું અને જે એરેન્જમેન્ટ છે એ બહુ સારું હોય છે, જેથી કરીને આજે અમે કન્ટિન્યુ બીજા વર્ષે બી અહીંયા રાખેલો છે.
કેટલા લોકોએ બ્લડ ડોનેટ?
અત્યાર સુધીમાં એપ્રોક્સિમેટ જે અમારી પાસે આંકડો છે ત્યાં સુધી 179 સુધી બ્લડ કેમ્પની બોટલો ચાલુ થઈ ગઈ છે ને પ્લસ હજુ અડધો કલાક, કલાક સુધીનું અમારું ચાલુ રહેશે, એટલે એક્ઝેક્ટ આઈડિયા આવી જશે.
આપનું નામ?
હું હેમંત પટેલ, સીતા પ્રેસિડન્ટ. તમે બધા જાણો છો તેમ સીતા આપણું દર વર્ષે બ્લડ ડોનેશનનું કેમ્પ કરે છે અને 1996થી કાર્યરત છે. તે સિવાયની આગળની માહિતી સંજયભાઈ આપશે.
હા, આપણે આ સીતાના પ્લેટફોર્મથી દર વર્ષે.